પાટણમાં સામે આવી પ્રામાણિકતા. દેવી પૂજક સમાજના શાકભાજીનું વેચાણ કરતા યુવાનને દોઢથી બે તોલા સોનાનું મંગળસૂત્રવાળું પાકીટ મળતા આ બે તોલા મંગળસૂત્રવાળું પાકીટ મૂળ માલિકને પરત કરી પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પાટણ શહેરના જૂનાગંજ બજાર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી દેવી પૂજક સમાજના લોકો ઈમાનદારી અને પ્રામાણિકતાથી શાકભાજીનો ધંધો કરી રહ્યા છે. ત્યારે ગત રોજ રાત્રિના સમયે ઠાકોર અજીતસિંહ મનુજી પોતાના પરિવાર સાથે જૂનાગંજ બજાર વિસ્તારમાં શાકભાજી લેવા આવ્યા હતા, ત્યારે તેઓની પાસે બે તોલા સોનાના મંગળસૂત્રનું પાકીટ શાકભાજી લેતા સમયે પડી ગયું હતું અને તેઓ શાકભાજી લઈને ઘરે ગયા ત્યારે તેઓનું મંગળસૂત્ર રાખેલું પાકીટ ખોવાઈ ગયા હોવાનો અહેસાસ થતા તેઓ તુરંત જ જૂનાગંજ ખાતે આવી ગયા હતા. પરંતુ રાત્રિના અગિયારથી બાર વાગ્યા હોવાથી એક પણ શાકભાજીના વેપારી દેખાયા ન હતા, જેથી તેઓ પરત આજે વહેલી સવારે જૂનાગંજ ખાતે આવીને પોતાનું બે તોલાનું સોનાનું મંગળસૂત્ર પાકીટ ખોયા હોવાની વાત કરતા અહીં શાકભાજીનો ધંધો કરતા દેવી પૂજક પપ્પુભાઈએ સોનાના મંગળસૂત્રનું પાકીટ તેઓને મળ્યું હોવાનું જણાવતા મૂળ માલિકે રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારબાદ દેવી પૂજક પપ્પુભાઈએ મૂળ માલિક પાસે પાકીટની ખરાઈ કરવા નિશાની માનતા તેઓએ સંપૂર્ણ સાચી નિશાની બતાવતા દેવી પૂજક પપ્પુભાઈએ મૂળ માલિકને બે તોલા સોનાનું મંગળસૂત્ર પાકીટ પરત આપી ઈમાનદારી અને પ્રમાણિકતાના દર્શન કરાવ્યા હતા અને પોતાનું સોનાનું મંગળસૂત્ર ભરેલું પાકીટ મૂળ માલિકને પરત કરતા દેવપૂજક પપ્પુભાઈનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો અને જૂનાગંજ અનાજ બજારના એસોસિએશન માસુકમાઈ મોદી તરફથી દેવપૂજક પપ્પુભાઈની ઈમાનદારી અને પ્રમાણિકતાને સલામ આપી તેને શુભેચ્છા પાઠવી હતી.
એટલે રાત્રે અમે બાવીસ તારીખે રાત્રે આઠ વાગતાના અંદાજે લેવા આવ્યા હતા શાકભાજી. તો પછી ત્યારે પછી અમે રાત રાત્રે દસ અગિયાર વાગે અમને ખબર પડી. તો પછી અહીં રાત્રે બાર વાગ્યાના આવ્યા, પછી અહીંયા તો કોઈ કોન્ટેક્ટ થાય એવો નહોતો. પછી અત્યારે સવારે દસ રાત્રે સવારે દસ વાગતા ત્રેવીસ તારીખે અમે રાત્રે સવારે દસ વાગે અમે અહીંયા આવ્યા. પછી અમે એને કોન્ટેક્ટ કર્યો, પછી કે હા કે તમારું શું હતું, કે પાકીટ હતું. પછી એમને પ્રૂફ અંદર માગ્યું કે શું શું તમારું પ્રૂફ હતું, તો મેં પ્રૂફ કીધું એમને. પછી અમે અમારું હતું એ એમને એમને ચેકિંગ કરી, પછી એમને પટની સમાજ એમને રિટર્ન આપ્યું. આ પપ્પુભાઈ.
શાકભાજીનો વેપાર. આશરે અમે રાત્રે માલ ભરતા હતા, બેન ગ્રાહક છે, એમને તરત રાત્રે આવ્યા હતા, એક પાકીટ રોડ પરથી પડી ગયું હતું તો મને મળ્યું હતું, તો મારા હાથમાં આવ્યું તો બેન જતા રહેલા હતા. પછી સવારે દારા ઉગે બેન આવ્યા તો મેં એને ખબર પડી કે મેં પછી એમને તરત જ પાછું આપ્યું. એમને કે દોઢ બે તોલાનું મંગળસૂત્ર છે અંદર સોનાનો.
આ મારા પત્ની ભાઈઓ કેટલાય વર્ષોથી અહીંયા શાકભાજીનો ધંધો કરે છે, ખૂબ પ્રમાણિક છે અને ખૂબ મહેનતુ છે. આ લોકો અહીંયા જે ધંધો કરે છે એ ઈમાનદારીથી ધંધો કરે છે. અમારા પપ્પુભાઈ અહીંયા રાતે એમની દુકાન વધાવતા હતા, શાકભાજી બધું ગોઠવતા હતા ઘરે લઈ જવા માટે. એ ટાઈમે એમને એક પાકીટ મળ્યું હતું. એ પાકીટમાં એમને જોયું તો દોઢ બે તોલા જેવું અંદાજિત વજનનું મંગળસૂત્ર હતું.
અને એમને એમની પાસે વખતે રાખ્યું અને જે માલિકનું ખોવાયું હતું એ માલિકને પણ ઘરે ગયા પછી ભાન થયું કે આપણું કંઈક વસ્તુ ખોવાઈ છે. એ લોકો તાત્કાલિક પાછા આવ્યા, પણ એ રાતે રાતે લગભગ અગિયાર બાર વાગ્યા થઈ ગયા હતા એટલે કોઈ મળ્યું નહીં. એ લોકો બીજા દિવસે સવારે, એટલે આજે સવારે અહીંયા આવ્યા અને અહીંયા પૂછપરછ કરતાં પપ્પુભાઈએ કીધું કે હા, મને મળ્યું છે, તમે નિશાની આપો. એમને નિશાની આપી કે અંદર મારું મંગળસૂત્ર છે આટલા વજનનું અને આ ટાઈપનું પાકીટ છે. એટલે પપ્પુભાઈએ એમની એમનું નામ અને મોબાઈલ નંબર લીધો અને પછી એમને એમનું મંગળ પાકીટ પરત આપ્યું. એ એ ભાઈ પણ અહીંયા જોડે ઊભા છે અને એમને પણ આ પપ્પુભાઈનો ખૂબ ખૂબ આભાર માન્યો છે.